હવે વાત કરીએ એક એવા વાસનાંધની કે જે પોતાની દીકરીની ઉંમરની યુવતીનું છેલ્લા 6 મહિનાથી કરી રહ્યો હતો શોષણ. ચોંકાવનારી વાત એ છે કે આ હેવાન આ પીડિતાની માતાનો મિત્ર હતો. નામ કેતન પરમાર, કામ સ્કૂલનો સંચાલક, ઉંમર 41 વર્ષ, આરોપ 18 વર્ષીય યુવતી સાથે દુષ્કર્મ. સુરતની અડાજણ પોલીસના સકંજામાં આવ્યા પછી પણ જાણે કોઈ ફરક પડતો ન હોય એમ ઊભો રહેલો આ એ શખ્સ છે જેની પર આરોપ લાગ્યો છે એક યુવતીની જિંદગી બરબાદ કરવાનો. એક યુવતી પર એક બે વાર નહીં પણ અનેક વાર શારીરિક શોષણ કરવાનો, એ પણ પોતાની દીકરીના ઉંમરની, જેના વિશે પીડિતાએ ફરિયાદ નોંધાવતા અડાજણ પોલીસે કેતન પરમાર નામના હવસખોરને ઝડપી લીધો છે. સુરતમાં વધુ એક દીકરી સાથે દુષ્કર્મ. માતાના જ મિત્રએ યુવતી પર બગાડી નજર. 18 વર્ષીય યુવતીને બનાવી હવસનો શિકાર. સતત 6 માસથી દારૂ પીવડાવી લૂંટતો લાજ. વ્યવસાય વિદ્યાધામ એટલે કે સ્કૂલના સંચાલક એવા આ શખ્સની કરતૂત શરમજનક છે. અડાજણ વિસ્તારમાં પર્વત પાટિયા વિસ્તારનો શાળા સંચાલક પીડિતાની માતાનો મિત્ર છે. માતાને અવારનવાર મળવા ઘરે આવતા 18 વર્ષીય દીકરી પર હેવાનની નજર પડી હતી. એ પછી યુવતીને બળજબરીથી દારૂ પીવડાવી આ વાસનાંધ તેની લાજ લૂંટતો હતો. જેમ તેમ કરી યુવતીએ આપવીતી સંબંધીઓને જણાવી, ત્યારબાદ પોલીસ ફરિયાદ કરતા પાપીની પાપ લીલા પરથી પડદો ઉંચકાઈ ગયો.
રીતે સમગ્ર
એ આરોપી એજ્યુકેશન પ્રી પ્રાઇમરી એજ્યુકેશનની સ્કૂલ ચલાવે છે અને કંઈ ટ્રસ્ટ પણ ચલાવે છે.
કઈ રીતે સમગ્ર મામલો સામે આવ્યો?
સમગ્ર મામલો, આ છોકરી એના મામાના ઘરે ગયેલી ત્યારે એ છોકરીએ એના મામાને આ વાત કરેલી. પછી એ લોકોએ નિર્ણય લઈને અડાજણ પોલીસ સ્ટેશનમાં આવેલ અને એ લોકો ફરિયાદ આપેલ છે અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આરોપીને પીડિતાની માતા સાથે છે સંબંધ. પ્રતિકાર કરતી યુવતીને પટ્ટા વડે મારતો માર. પિતાની ઉંમર ધરાવતા કેતન પરમારની હેવાનિયતની શરૂઆત કેવી રીતે થઈ અને ત્યારબાદ કેવી રીતે તેણે પીડિતાની જિંદગી જીવતે જીવત નર્ક બનાવી, હવે તેના વિશે વિગતવાર વાત કરીએ.
અડાજણ વિસ્તારમાં માતા સાથે યુવતી રહે છે. પિતા ન હોવાથી માતાના છેલ્લા કેટલાક વર્ષોથી આરોપી કેતન સાથે સંબંધ છે, જેથી કેતન અવારનવાર પીડિતાની માતાને મળવા ઘરે આવતો હતો. પીડિતાની માતા સાથે સંબંધ રાખનાર કેતને હદ તો ત્યારે વટાવી જ્યારે યુવતી એકલી હોય ત્યારે ઘરે આવી જતો. યુવતીને બળજબરીથી આરોપી દારૂ પીવડાવતો હતો, ત્યારબાદ તેની સાથે દુષ્કર્મ આચરતો હતો. જો પીડિતા તેનો પ્રતિકાર કરે તો પટ્ટા વડે કેતન ઢોર માર મારતો હતો. કેતનના મારના ડરથી યુવતી કોઈને વાત કહેતી નહોતી. તેનો લાભ ઉઠાવી છેલ્લા 6 મહિનાથી વાસના ભૂખ્યો વરુ યુવતીનું શરીર પીંખતો રહ્યો. મન ફાવે ત્યારે ઘરે આવતો અને પોતાની હવસની ભૂખ ઠારી જતો રહેતો હતો. જો કે થોડા દિવસ પહેલા હિંમત કરી યુવતી પોતાના સંબંધીના ઘરે જતી રહી. માતાના મિત્ર કેતનની કરતૂત જણાવી. આ સાંભળી યુવતીને લઈ તેના સંબંધી પોલીસ સ્ટેશન ગયા. આરોપી કેતન વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે યુવતીને મેડિકલ ચેકઅપ સહિતની કામગીરી કરી કેતનને ઝડપી જેલ હવાલે કરી દીધો હતો.
આમાં ભોગ બનનાર બેન છે, એને એના ફાધર એક્સપાયર થઈ ગયા છે. એને મમ્મી અને એને સાવકા પપ્પા હાથે રહેતી હતી. ત્યારે એક કેતનભાઈ વાઘરી કરીને છે, આશરે 41 વર્ષની ઉંમરનો છે હાલમાં, એ એના ઘરે આવતો હતો અને 2-3 મહિનામાં આવે અને 2-3 વખત એને આ છોકરી હાથે સંભોગ કરેલ છે. એટલે આવું 6-7 મહિના પહેલાંથી આ ચાલતું હતું. પછી આ છોકરી કોઈને કીધું નહીં, કંઈ નહીં, પરંતુ પછી 2-3 દિવસ પહેલાં એ એના મામાના ઘરે ગઈ ત્યારે એ છોકરી એના મામાને અને એના સાવકા પપ્પાને કીધું એના તો પછી એ લોકો અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલ અને અડાજણ પોલીસે તરત જ એમની ફરિયાદ લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેતન 2 પુત્ર અને એક દીકરીનો પિતા છે. તેમ છતાં પર સ્ત્રી સાથે તેના સંબંધ છે અને તે જ મહિલાની દીકરીને હવસનો શિકાર બનાવી. આવા કેસમાં વાંક કેતનનો તો છે જ, પરંતુ પીડિતાની માતાએ કેતન જેવા હેવાનને ઘરમાં ઘૂસવા દીધો, તેના કારણે આ સિલસિલો શરૂ થયો. પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી એક દીકરીનું શરીર સતત 6 મહિના સુધી કેતન ગીધની જેમ ચૂંથતો રહ્યો. અડાજણમાં બનેલો આ કિસ્સો દરેક દીકરીના માતા પિતા માટે લાલ બત્તી સમાન છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.